અમદાવાદમાં બિરાજમાન ગાડાતોડ હનુમાન, 700 વર્ષ પૌરાણિક મંદિરનું સિદ્ધરાજ જયસિંહે કરાવ્યું નિર્માણ. દેવોના દેવના રુદ્ર અવતાર રામ ભક્ત હનુમાનજીની નિકોલ ગામ પર અસીમ કૃપા છે. નિકોલ ગામનો વસવાટ થયો તે પહેલાથી હનુમાનદાદાનું મંદિર આ સ્થળ પર આવેલું છે. અમદાવાદના નિકોલમાં આશરે 700 વર્ષથી હનુમાનજી દાદા બિરાજમાન છે. જ્યારે નિકોલ ગામનો વસવાટ પણ નહોતો થયો તે પહેલાથી હનુમાનજીનું મંદિર અહીં આવેલું છે. હાલ નિકોલ જ્યાં છે ત્યાં જંગલ હતું, ત્યારે હનુમાનજીની મૂર્તિને ગાડામાં લઈ જતા ગાડું તૂટી જતું હતું અને જેટલી વાર ગાડા બદલવામાં આવ્યા તે દરેક ગાડા તૂટી જતા હતા. એટલે જ્યારે હનુમાનજીનું મંદિર બનાવ્યું ત્યારે ગાડાતોડ હનુમાનજી નામ આપવામાં આવ્યું. ઈ.સ. 1130થી 35માં નિકોલ ગામનું તોરણ બંધાયું હતું. નિકા નામના રબારીએ આ ગામ વસાવ્યું હતું, એટલે નિકા નામ પરથી ગામનું નામ નિકોલ પડ્યું. નિકોલ ગામનો વસવાટ થયો તે પહેલાથી હનુમાનદાદાનું મંદિર આ સ્થળ પર આવેલું છે. હાલ મંદિરમાં જે મૂર્તિ છે તેને આશરે 100થી 700 વર્ષ પહેલા તાંત્રિકો ગાડામાં લઈને જતા હતા, ત્યારે હાલનું નિકોલ જે તે સમયે જંગલ હતું ત્યાંથી પસાર થતા જે ગાડામાં મૂર્તિ હતી તે ગાડું તૂટી ગયું. ત્યારબાદ એક પછી એક 6થી 7 ગાડા બદલ્યા અને તે બધા જ તૂટી ગયા, એટલે તાંત્રિકો મૂર્તિ ત્યાં જ મૂકીને જતા રહ્યા અને તે વખતના રાજાએ મંદિર બનાવડાવી મંદિરનું નામ રાખ્યું ગાડાતોડ હનુમાનજી. હનુમાનજી પર ભાવિકોને અતૂટ શ્રદ્ધા છે. દેવોના દેવના રુદ્ર અવતાર રામ ભક્ત હનુમાનજીની નિકોલ ગામ પર અસીમ કૃપા છે. દર વર્ષે ગામમાં ઉજવાતા મહત્વના તહેવાર ધૂળેટીમાં રમાતા અખાડામાં ભાગ લેનાર દરેક પહેલવાનને શક્તિના પ્રતીક હનુમાનજીના દર્શન કરવા ફરજિયાત મંદિરે આવવું જ પડે છે અને દર્શન કર્યા બાદ જ અખાડામાં રમી શકાય તેવો નિયમ છે. એક લોકવાયકા પ્રમાણે ગાડાતોડ હનુમાનજીનું મંદિર સિદ્ધરાજ જયસિંહે બનાવ્યું હોવાની છે, કારણ કે નિકોલ ગામ અને પાટણના મલાવ તલાવનું બાંધકામ તથા ઈંટો એક જ સમાન છે અને હનુમાનજીનું મંદિર જ્યારે નાની ડેરી હતી ત્યારે તેની ઈંટો પણ બંને તળાવની ઈંટો જેવી જ હતી. નિકોલવાસીઓના રક્ષક ગાડાતોડ હનુમાનજી પર ભાવિકોને અતૂટ શ્રદ્ધા છે. લોકો નિયમિત દાદાના દર્શને આવે છે અને પોતાનામાં નવી શક્તિનો સંચાર થયાને અનુભવ કરે છે. આશરે 700 વર્ષથી હનુમાનજી દાદા બિરાજમાન છે. ગાડાતોડ હનુમાનજીનું આશરે 700થી 800 વર્ષ પૌરાણિક મંદિર ચૂના અને કુદરતી તત્વોથી બનાવવામાં આવેલું છે, જેના પુરાવા હાલમાં પણ મોજૂદ છે. મંદિરનો ગર્ભગૃહ, ગુંબજ અને દિવાલો 3 ફૂટથી પણ વધારે જાડા છે.
સિદ્ધરાજ જયસિંહે નિકોલના ગાડાતોડ હનુમાનજી મંદિર અને ગામના તળાવનું બાંધકામ કરાવ્યું. તે પહેલા તળાવને વણઝારાઓએ ખોદ્યું હતું અને તેમની યાદમાં આજે પણ નિકોલવાસીઓ ધૂળેટીના દિવસે વણઝારાની વેશભૂષા ધારણ કરી તહેવારને હર્ષોલ્લાસ સાથે ઉજવે છે. મંગળવાર અને શનિવારે ગાડાતોડ હનુમાનજીના મંદિરે શ્રદ્ધાળુઓનો મેળો જામે છે. નિવૃત્ત વડીલો દાદાના મંદિરે સેવા આપી સમય સદુપયોગ કરે છે તો યુવા પેઢી પણ નિયમિત દાદાના દર્શને આવી પોતાની મનોકામના પૂર્ણ થવાનો અને જીવનમાં શાંતિ રહેવાનો અહેસાસ કરે છે. શ્રીફળનો પ્રસાદ ચડાવવામાં આવે છે. દર શનિવારે મંદિરે ખીરની પ્રસાદી દાદાને ચઢાવી ભક્તોને પીરસવામાં આવે છે. હનુમાનજીના મંદિરે દર શનિવારે આશરે 700થી પણ વધારે શ્રીફળનો પ્રસાદ ચડાવવામાં આવે છે અને તમામ ભક્તોને પ્રસાદ વહેંચ્યા બાદ પણ તે વધે છે, એટલે તે શ્રીફળને પીસીને સૂકવ્યા બાદ તેમાં લોટ અને ગોળ ભેળવી ફરીથી સૂકવીને મંદિરે સેવા આપવા આવતા વડીલો કીડિયારું ભરવા લઈ જાય છે. આમ પ્રસાદીનો બગાડ ના થાય, અબોલને અન્ન મળી રહે અને વડીલો પણ પુણ્યનું ભાથું બાંધી લે છે. દર્શન કરવા આવતા ભાવિકો માટે ભક્તિનું સ્થાન છે ગાડાતોડ હનુમાનજીનું મંદિર. સાથે સાથે સેવાના પણ અનેક કામ મંદિર દ્વારા કરવામાં આવે છે. જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને નોટબુક, પુસ્તકો, સ્કૂલ બેગ, યુનિફોર્મ આપી અને દીકરીઓના સમૂહ લગ્ન કરાવી સમાજસેવાની સાથે દેશની આવતીકાલ પણ ઉજ્જવળ બનાવવાની નેમ છે. શ્રી કૃષ્ણ ભગવાનના રાસ અને તેમની રાસલીલાથી સૌ કોઈ વાકેફ છે, પણ જો તેમના મોટા ભાઈ બળદેવજીના રાસ જોવા હોય તો તે આખા દેશમાં ફક્ત નિકોલમાં જ રમાય છે. નિકોલમાં રમાતા ઓડાના રાસમાં બળદેવજીના હથિયાર હળનો ઉપયોગ કરવામાં આવે છે. યુવાનો આગળ હળ રાખે છે અને બહેનો તેની પર સોટી પછાડતા લઈને આવે છે, એટલે તે બળદેવજીનો રાસ કહેવામાં આવે છે. અને આ રાસ જ્યાં રમાય છે ત્યાં ગાડાતોડ હનુમાનજી બિરાજમાન છે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલાં જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.